હેલો મારા ભાઈઓ, કેમ છો? મજામાં છો ને? તો આજે તમારો ભાઈ ફરીથી એક નવો વીડિયો લઈને આવ્યા છે. તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે આજે વાત કરવાના છીએ એસબી હિન્દુસ્તાન કોમેડિયન સ્ટાફના એવા અભિકના લગ્નની. તો મિત્રો, વીડિયો ચાલુ કરીએ એ પહેલાં ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબર ના કરી હોય તો કરી દેજો અને જોઈએ આગળ આ વિડીયોમાં. તો મિત્રો, હમણાં કલાકારોની લગ્નની સિઝન ચાલી રહી છે. તો હમણાં માયાભાઈ આહિરના દીકરાના લગ્ન થયા, રાજલબેન બારોટના લગ્ન થયા અને હમણાં ટૂંક ટૂંક જ સમયમાં એસબી હિન્દુસ્તાન કોમેડિયન કલાકાર એવા અભિકના પણ લગ્ન થયા છે. તો મિત્રો, અભિકના લગ્નમાં લાખોનો ખર્ચો કર્યો છે અને તમે જોઈ શકો છો કે આ વરઘોડો કાઢ્યો છે તે આખું પાટણ શહેર જોવા ચડ્યું છે અને વરઘોડામાં રૂપિયાનો વરસાદ કર્યો છે અને આ વરઘોડામાં પબ્લિક પૈસા લૂંટવા માટે પણ પડાપડી થઈ રહી છે. અને મિત્રો, એસબી હિન્દુસ્તાનના કલાકાર એવા મકુજી, ફૂમતોજી, વાકુજી, તેમનું મૂળ વતન ગામ ઓમૈયા જ છે. પણ કહેવત નથી કે જે પૈસા કમાય અને નામ વધે તે ગામ છોડીને શહેરમાં રહેવા જાય છે. એમ જ આ મકુજી, ફૂમતોજી, વાકુજી તેમનું નામ વધ્યું, પૈસા કમાણા અને પાટણ શહેરના બાજુમાં વાસાપુર ગામ છે ત્યાં જ રહે છે. અને મિત્રો, અભિકના લગ્ન ત્યાં જ કર્યા. તો મિત્રો, અમારો આ વીડિયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો. ત્યાં સુધી સૌને જય માતાજી.